થરાદ શહેરમાં દોઢ મહિના પહેલા આફતરૂપી જે વરસાદ વરસ્યો હતો તેના પાણીની હાલાકી આજે પણ યથાવત જોવા મળી રહી છે. વરસાદ બંધ થયાને એકતાલીસ દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં શહેરના કેટલાક વિસ્તારોમાં પાણીનો નિકાલ થયો નથી. ખાસ કરીને શેણલનગર સોસાયટી અને નરસિંહનગર પ્રાથમિક શાળા નજીકના વિસ્તારોમાં આજે પણ પાણી ભરેલા જોવા મળે છે. શેણલનગર સોસાયટીમાં આવેલા નાના મોટા અનેક મંદિરોના ગેટ આગળ પાણી ભરાયેલા રહેવાથી સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ઘરની આગળ રસ્તાઓમાં અને મંદિરના ગેટ આગળ જે લીલી ચાદર કે બગીચા જેવું દ્રશ્ય દેખાય છે તે હકીકતમાં ભરાયેલું વરસાદી પાણી છે. આ પાણીના ભરાવાને કારણે સ્થાનિકો એકતાલીસ દિવસથી મંદિરોમાં દર્શન કરવા પણ જઈ શક્યા નથી. વળી વરસાદી પાણીના નિકાલની કામગીરી એક તરફ ચાલી રહી છે તો તેની સામે ગટરનું પાણી પણ તેમાં ભળતું હોવાથી પરિસ્થિતિ જ્યાંના ત્યાં જેવી થઈ રહી છે. ઘરોમાં પાણી ભરાયેલા રહેવાથી મચ્છરનો ઉપદ્રવ ચરમસીમાએ પહોંચ્યો છે. સ્થાનિકોને ભય છે કે જો સત્વરે આ પાણીનો નિકાલ નહીં થાય તો મચ્છરજન્ય રોગચાળો ફેલાઈ શકે છે. આ વરસાદી પાણીના ભરાવાને કારણે સ્થાનિકોમાં ચિંતામાં વધારો થયો છે. આ સમસ્યા અંગે ધરણીધર મંદિરના સંચાલક લક્ષ્મણભાઈ ભગતે તંત્ર સમક્ષ પોતાની વ્યથા રજૂ કરી હતી.
કવાઈ શેણલનગર સોસાયટીની અંદર શેણલ માતાની આજુબાજુ લગભગ પાંચસો ફૂટ સુધી પાણીનો ભરાવો પડેલો છે. આમ પાણી કાઢવાના પ્રયત્નો તો ચાલુ જ છે, પણ હજુ સુધી આ વિસ્તાર જે છે આખો રસ્તો બંધ છે. અહીં બાલ મંદિર આવેલું છે, ધરણીધરનું મંદિર આવેલ છે, શેણલ માતાનું મંદિર છે, વેરાઈ માતાનું મંદિર છે, ચામુંડ માતાનું મંદિર છે. આ દિવાળી ગઈ તેમ છતાં માણસો દર્શન કરવા આવી શક્યા નથી. અને શેણલ માતાના મંદિરને તો હજી ચારે બાજુ પાણી છે અને એક બાજુ ગટરનું પાણી રાત દિવસ અંદર ચાલુ છે, ભર્યા જ કરે છે. અહીં તમે જોઈ શકો છો આ પાછળ પાણી કેટલું પડ્યું છે. હજી આ બાજુના રસ્તા જ બંધ છે, કોઈ દર્શન કરવા માટે કોઈ આવી શકતું જ નથી. અને જે મેઇન ગેટ છે શેણલ માતાનો, અહીંયા પણ આજુબાજુ પાણી પડેલ છે. આમાં પાણી કાઢવાનો પ્રયત્ન ચાલુ જ છે, પણ હજુ એનો કોઈ નિકાલ થતો નથી. તમારી તંત્રને ખાસ વિનંતી છે કે આ પાણીનો તત્કાળ એનો નિકાલ થાય અને આ ગટરનું પાણી રાત દિવસ અંદર આવ્યા કરે છે એનો પણ કંઈક નિકાલ થાય, એ માટે અમારી તંત્રને ખાસ વિનંતી છે.